ઇશ્વર જ્યારે તમારી મુશ્કેલી દૂર કરે ત્યારે તમે તેની શક્તિમાં વિશ્વાસ મૂકો છો, પણ જ્યારે તે દૂર ના કરે તો સમજી લો કે એને તમારી શક્તિ પર વિશ્વાસ છે. જો હૃદય સાચું હોય તો 100 મુશ્કેલીઓ હોવા છતાં પણ નસીબ પગે ઝૂકી જ જાય છે. બધા દુઃખ દૂર થયા પછી મન પ્રસન્ન થશે એ તમારો ભ્રમ છે. મન પ્રસન્ન રાખો, બધા દુઃખ દૂર થઈ જશે, એ હકીકત છે. જે લોકોને તમારી કદર નથી ને એ લોકોને જવા જ દો, કારણ કે તમારા હોવાનો અહેસાસ બોલીને તો ના કરાવી શકાય, પણ છોડીને ચોક્કસ કરાવી શકાય છે. ચમત્કાર જોવાની ઈચ્છા થાય તો રોજ સવારે ઉઠીને અરીસામાં જોઈ લેવું. રોજ સવારે જીવતા ઉઠીએ છીએ એ જ સૌથી મોટો ચમત્કાર છે. જો આપણું મગજ ચિંતાઓનું સર્જન કરી શકતું હોય તો વિશ્વાસ રાખવો કે આપણું મન શાંતિનું સર્જન પણ કરી જ શકશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેય પણ જાણ્યા, જોયા અને સમજ્યા વગર બોલવું ન જોઈએ, કેમ કે બોલ્યા પછી હકીકત ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે.